Prabal News, हर खबर आप तक।
રાજ્યમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે ત્યારે હીટવેવને લઈને અમદાવાદમાં જનસેવા કેન્દ્રો સવારે એક કલાક વહેલા ખુલશે. અમદાવાદમાં હીટવેવને કારણે જનસેવા કેન્દ્રો સવારે એક કલાક વહેલા ખુલશે. તેનો સમય અત્યારે હાલનો સમય સાડા દસથી લઈને છ દસનો હતો, જેના બદલે હવે આગામી એક અઠવાડિયા સુધી સવારના નવ વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને સાંજના છ વાગ્યાને દસ મિનિટ સુધીનો રહેશે. એટલે કે જનસેવા કેન્દ્રો સવારે એક કલાક વહેલા ખુલશે, એટલે કે સાડા દસની જગ્યાએ હવે સાડા નવે જનસેવા કેન્દ્રો ખુલી જશે. અમદાવાદ નિવાસી અધિક કલેક્ટરની અખબારી યાદીમાં જણાવ્યા અનુસાર અમદાવાદ જિલ્લાના ગરમીને લઈને અપાયેલ ઓરેન્જ એલર્ટમાં સમાવેશ થયો છે. એટલું જ નહીં, હીટવેવની ચેતવણી પણ આપવામાં આવી છે, જેથી જાહેર જનતાને કામગીરી સંબંધે આગામી એક અઠવાડિયા માટે જનસેવા કેન્દ્રોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને સવારે એક કલાક વહેલા ખોલવામાં આવશે.